દીવના વણાકબારા ખાતે આવેલા આયુષ્માન આરોગ્ય મંદિર અને સુખાકારી કેન્દ્રમાં 'સંકલ્પ સે સિદ્ધિ' કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ શ્રીમતી વિજયા કિશોર રાહટકરની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં મહિલાઓના સશક્તિકરણ અને તેમના અધિકારો અંગે જાગૃતિ લાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને તેમના કાયદાકીય અધિકારો, આરોગ્ય અને સ્વરોજગારની તકો વિશે માહિતગાર કરવાનો હતો. અધ્યક્ષ શ્રીમતી વિજયા કિશોર રાહટકરે તેમના સંબોધનમાં જણાવ્યું કે 'સંકલ્પ સે સિદ્ધિ' પહેલ દ્વારા મહિલાઓમાં આત્મવિશ્વાસ જગાવવાનો અને તેમને વિકાસની મુખ્યધારામાં જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તેમણે મહિલાઓ માટે કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની જાણકારી આપી અને તેનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કરી હતી. આ કાર્યક્રમમાં સ્થાનિક મહિલાઓ, સ્વસહાય જૂથોના સભ્યો અને સરકારી અધિકારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે મહિલાઓએ પોતાના સંકલ્પો દ્વારા સિદ્ધિ પ્રાપ્ત કરવાનો દ્રઢ નિશ્ચય વ્યક્ત કર્યો હતો. રાષ્ટ્રીય મહિલા આયોગ દ્વારા આ પ્રકારના કાર્યક્રમો દેશભરમાં આયોજિત કરવામાં આવી રહ્યા છે, જેનો હેતુ મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવાનો છે.